લાંબા સમયના વિરામ અને અસહ્ય ઉકળાટભર્યા વાતાવરણ બાદ સોમવારે બપોરે શહેરમાં મેઘરાજાએ મહેર કરી હતી. VADODARA શહેરમાં ગત તારીખ 26થી 29 ઓગસ્ટના રોજ પૂર બાદ વચ્ચે વચ્ચે એકાદ બે દિવસ હળવા વરસાદી ઝાપટા બાદ અચાનક મેઘરાજાએ વિરામ લીધો હતો. જોકે હવામાન વિભાગ દ્વારા ગણેશ ચતુર્થીથી તારીખ 9 સપ્ટેમ્બર દરમિયાન વરસાદની આગાહી કરી હતી. ત્યારબાદ 11 અને 12 સપ્ટેમ્બર, ત્યારબાદ તારીખ 15થી 19 સપ્ટેમ્બર દરમિયાન વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આજે બપોરે 1 વાગ્યાની આસપાસ અચાનક વરસાદ વરસ્યો હતો. જોકે ગતરોજથી વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધતા લોકો અસહ્ય ઉકળાટનો અનુભવ કરી રહ્યા હતા. ત્યારે આજે બપોરે 1 વાગ્યાની આસપાસ હળવો વરસાદ શરૂ થયો હતો. જોકે ઘણા વિસ્તારો વરસાદથી વંચિત પણ જણાયા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.